પાછલા કેટલાક વર્ષો દરમિયાન ક્રિપ્ટોકરન્સી જેવી ડિજિટલ સંપત્તિઓ અત્યંત વધી ગઈ છે. ક્રિપ્ટોકરન્સી પ્રકૃતિમાં અસ્થિર હોય છે અને ક્યારેક તે ઉચ્ચ રેકોર્ડ પર પહોંચે છે, જ્યારે કેટલીક વાર તે નોંધપાત્ર રીતે ઘટાડે છે. આ કરન્સીઓમાં કેન્દ્રીય અધિકારી નથી, જેમ કે સરકાર તેનું સંચાલન કરશે. ક્રિપ્ટોકરન્સીની માંગ અને સપ્લાયથી વધઘટ થાય છે. પરંતુ શું તમે જાણો છો ક્રિપ્ટોકરન્સી ખરીદવાના નિયમો શું છે? ક્રિપ્ટોકરન્સી કેવી રીતે ખરીદવી? ક્રિપ્ટોકરન્સી ખરીદવા માટે જરૂરી દસ્તાવેજો કયા છે? ક્રિપ્ટોમાં રોકાણ કરતા પહેલા શું ધ્યાનમાં રાખવું જોઈએ? જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ક્રિપ્ટોકરન્સી એક ડિજિટલ પૈસા છે, જે કરન્સીનો એક પ્રકાર છે, જે વર્ચ્યુઅલી રીતે અસ્તિત્વમાં છે અને તે ટ્રાન્ઝેક્શનને વેરીફાઈ કરવા માટે બેંકો પર આધાર રાખતું નથી. ભારતમાં ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવું કાયદેસર છે, પરંતુ આ માટે કેટલાક મહત્વપૂર્ણ નિયમો અને સાવચેતીઓ સમજવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ક્રિપ્ટોકરન્સીને હજુ સુધી ભારતમાં કાનૂની ટેન્ડર એટલે કે સત્તાવાર ચલણનો દરજ્જો મળ્યો નથી. મતલબ કે તમે કોઈ દુકાનમાંથી અથવા તેની મદદથી ઓનલાઈન માલ ખરીદી શકતા નથી, પરંતુ તેને ડિજિટલ સંપત્તિ તરીકે ખરીદવું અને વેચવું સંપૂર્ણપણે કાયદેસર છે. હવે એ સમજી લઈએ કે ક્રિપ્ટોકરન્સી ખરીદવાના નિયમો શું છે. ક્રિપ્ટોકરન્સી ખરીદવા માટે સૌપ્રથમ તમારે વિશ્વસનીય ક્રિપ્ટો એક્સચેન્જ પસંદ કરવું જોઈએ. કોઈન ડીસીએક્સ, વઝીરએક્સ જેવા પ્લેટફોર્મ ભારતમાં ખૂબ જ લોકપ્રિય છે. બિનાન્સ અને ક્રેકેન જેવા કેટલાક આંતરરાષ્ટ્રીય એક્સચેન્જ પણ ભારતીય વપરાશકર્તાઓને આઈએનઆરમાં ટ્રેડિંગ સુવિધા પૂરી પાડે છે. એક્સચેન્જ પસંદ કરતી વખતે વ્યક્તિએ જોવું જોઈએ કે તે સુરક્ષાની દ્રષ્ટિએ કેટલું મજબૂત છે. શું ત્યાં બે પરિબળ પ્રમાણીકરણ છે? ભંડોળ કોલ્ડ વોલેટ રાખવામાં આવ્યું છે કે નહીં અને તેનો ભૂતકાળનો રેકોર્ડ શું છે? ક્રિપ્ટોકરન્સી ખરીદવા માટે જરૂરી દસ્તાવેજો કયા છે? તો ખાતું ખોલાવવા માટે કેવાયસી જરૂરી છે અને આ માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક વિગતો આપવી પડશે. ખાતાની ચકાસણી પછી તમે બેંક ખાતા અથવા યુપીઆઈ દ્વારા તમારા વોલેટમાં પૈસા ઉમેરી શકો છો. ક્રિપ્ટો ખરીદવા માટે તમારે એક્સચેન્જની એપ અથવા વેબસાઇટ પર જઈને ઓર્ડર આપવો પડશે. તમે માર્કેટ ઓર્ડર આપી શકો છો, જેમાં ખરીદી વર્તમાન દરે તાત્કાલિક કરવામાં આવે છે, અથવા એક મર્યાદા ઓર્ડર, જેમાં તમે નિશ્ચિત દરે ખરીદી કરી શકો છો. ક્રિપ્ટોમાં રોકાણ કરતા પહેલા શું મહત્વપૂર્ણ છે? તો ક્રિપ્ટોમાં રોકાણ કરતા પહેલા તે સિક્કાની ટેકનોલોજી, ટીમ અને બજારના વલણો વિશે સારી રીતે સંશોધન કરવું મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત તમારે ખરીદેલ ક્રિપ્ટો ક્યાં સંગ્રહિત કરશો તે નક્કી કરવું પડશે અને બે પ્રકારના ડિજિટલ વોલેટ છે, હોટ વોલેટ અને કોલ્ડ વોલેટ. જે લોકો લાંબા સમય સુધી રોકાણ કરવા માંગે છે તેઓ કોલ્ડ વોલેટનો વધુ ઉપયોગ કરે છે, કારણ કે તે વધુ સુરક્ષિત હોય છે. ક્રિપ્ટોકરન્સી પર કેટલો ટેક્સ લાગે છે? તો ભારતમાં ક્રિપ્ટોમાંથી થતી કમાણી પર 30% ટેક્સ વસૂલવામાં આવે છે અને દરેક મોટા વ્યવહાર પર 1% ટીડીએસ પણ કાપવામાં આવે છે. તેથી આઈટીઆરમાં તમારી આવક યોગ્ય રીતે દર્શાવવી મહત્વપૂર્ણ છે. છેલ્લે યાદ રાખો કે ક્રિપ્ટોકરન્સીના ભાવ ખૂબ જ ઝડપથી વધઘટ થાય છે.
તેથી ફક્ત એટલા પૈસા રોકાણ કરો જેટલા તમે ગુમાવી શકો. કોઈ પણ યોજનાના ફાંદામાં ન પડો અને દરેક પગલા પર સંપૂર્ણ માહિતી લો. યોગ્ય સંશોધન અને સાવધાની સાથે તમે ક્રિપ્ટોમાં સ્માર્ટ રોકાણ કરી શકો છો. જો તમે પણ ક્રિપ્ટોકરન્સીમાં હાથ અજમાવવા માંગતા હો તો આટલી વાત ધ્યાન રાખો.